નમસ્કાર દર્શક મિત્રો હું વલસા સોલંકી અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે છે સમાચાર સિનોર તાલુકાના દરિયાપુરામાં બિનજરૂરી જગ્યા ઉપર પાણીના નિકાલ માટે નાળું બનાવતા જાગૃત નાગરિક દ્વારા વિરોધ કરવામાં આવ્યો વડોદરા જિલ્લામાં સિન્ડ તાલુકામાં છેવાડું ગણાતું દરિયાપુરા ગામમાં વાતુજી મહારાજના મંદિરે જવાના મુખ્ય માર્ગ ઉપર પાણીના નિકાલ માટે જે નાડું બનાવવામાં આવ્યું છે એ તદ્દન ખોટી જગ્યા ઉપર બનાવવામાં આવ્યું છે જ્યાંથી પાણી જવાનો મુખ્ય રસ્તો છે તે જગ્યા ઉપર નાડું નથી બનાવ્યું જે જગ્યા ઉપર જરૂર નથી તે જગ્યા ઉપર નાળું બનાવ્યું છે તેમાં પણ જાગૃત નાગરિક દ્વારા જણાવેલ છે કે આમાં પણ ભ્રષ્ટાચાર થયેલ હોય તેમ જણાવેલ છે બિનજરૂરી જગ્યા ઉપર સરકાર દ્વારા મળેલ ગ્રાન્ટનું ખોટી જગ્યા ઉપર થતો હોય તેમ દેખાઈ રહ્યું છે અગાઉ ચૂંટાયેલ પ્રતિનિધિ પોતાની મરજી મુજબ કામ કરાવ્યું હોય તેવા જાગૃત નાગરિક દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે ક્રાઇમ રિપોર્ટર મનહર વસાવા સિનોર સિનોર તાલુકાના દરિયાપુરા ગામ જે પાણી માટે અવરજવર કરવાનો જે રસ્તો છે બાતુજી મહારાજનું મંદિર જે આવેલું છે અવરજવર માટેનો ખાસ મેઇન રોડ જ ગણાય કે દરેક મંદિર અમારા એ સેડે જ આવેલા છે તો દરિયાપુરા ગામની અંદર જે જગ્યા ઉપર નારું બનાવવાનું હતું એને છોડીને અગાઉ અગાઉ જે સભ્ય હતા એ લોકોએ નારું એવી જગ્યા પર બનાવડાવ્યું છે એમાં ફૂલ ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો છે કે જે જગ્યા પર નારું બનાવવાનું હતું એ જગ્યા પર નારું જ નથી આપ જોઈ શકો છો કે આ પાછળના ભાગમાંથી અહીંયાથી પાણી જાય છે આ બાજુ રહીને બધું પાણી અહીંયા છે અહીંયા કોઈ પ્રકારનું નારું બનાવેલ નથી હવે જે જગ્યા છે અત્યારે એ લોકોએ નારું પણ એવી જગ્યા પર બનાવ્યું છે કે જે ખરેખર પાણીમાં કોઈ પણ વસ્તુ પાણી ત્યાંથી જતું જ નથી એવી જગ્યા પર નારું બનાવ્યું છે નારું શું કામનું આપ જોઈ શકો છો કે નારું કેવું બનાવેલું છે ત્યાં આપ લોકોએ જોયું હશે કે જે જગ્યા પર નારાની ખરેખર જરૂર છે એ જગ્યા પર નારું છે જ નથી અને જે જગ્યા પર નથી જરૂર તે જગ્યા પર નારું બનાવ્યું છે તો હવે અવરજવર કરવા માટે અહીંયા ખાણા પડી ગયા છે અહીંયા કીચર પણ આપ જોઈ શકો છો કેટલી કીચ્છર છે અને જ્યારે વરસાદ ચાલુ હોય તો અહીંયાથી કોઈ પણ માણસ અહીંયાથી અવરજવર કરી શકતો નથી કારણ કે અહીંયાથી આખા ટોટલી ગામનું પાણી તેમજ બધા ખેતરનું પણ પાણી અહીંયાથી જ નીકળે છે અને અહીંયાથી જ બધું પાણી જાય છે તો ચોમાસાની અંદર એટલી બધી તકલીફ પડી રહી છે અહીંયાથી જવા માટે પણ હાલ આ જે ભ્રષ્ટાચાર થયો છે ફૂલ ભ્રષ્ટાચાર કર્યો એવું લાગી રહ્યું છે જે જગ્યા પર જરૂર છે એ જગ્યા પર નારું નથી અને જે જગ્યા પર નથી જરૂર એવી જગ્યા પર નારા બનાયા છે શું કામ અને સબસ્ક્રાઇબ કરવાનો ધન્યવાદ